જય શ્રી કૃષ્ણ. મન આ માણસના જીવનનો એવો તત્વ છે જે જો શાંત હોય તો માણસ ઊંચા પહાડો સર કરી શકે અને જો ભટકી જાય તો રેતીના કિલ્લાઓ જેવી સ્થિતિ સર્જી દે. ભટકતું મન એ મનુષ્ય માટે સૌથી મોટું અવરોધ બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ જેઓ સર્વજ્ઞ છે, તેમણે જ એ ભટકતા મન માટે એવી વાણી આપી છે જે ભટકેલા મનને શાંત કરે છે, ધીરે ધીરે કેન્દ્રિત કરે છે અને અંતે પરમ શાંતિ તરફ લઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, મન બેકાબુ હોય છે, પણ એને સંયમથી, અભ્યાસથી અને ભક્તિથી વિશ્રામમાં લાવવું શક્ય છે. ભક્તો, મન તો ઝરણા જેવું વહે છે. એણે ક્યારે ક્યાં વળાંક લેવાનો છે એ કોઈ નહીં જાણી શકે. પણ એકવાર જો કૃષ્ણના સ્મરણમાં મન રોકાઈ જાય તો પછી એ મન ઝરણાથી નદીઓ, નદીઓથી સાગર તરફ વિહરવા લાગે છે, જ્યાં અંતે પરમ શાંતિ મળે છે. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અર્થાત, હે અર્જુન, નિકાળવામાં તું સંશય ના કર. મન ખરેખર અનિયંત્રિત અને ચંચળ છે, પણ તેને અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા કાબૂમાં લઈ શકાય છે. આ વાણી એ મંત્ર સમાન છે ભટકતા મન માટે. મિત્રો, માનવ જીવનમાં દરેક ક્ષણે આપણે અનેક વિચારોના વંટોળમાં ફસાઈએ છીએ. ક્યારેક ભવિષ્યની ચિંતા, ક્યારેક ભૂતકાળના પસ્તાવા, તો ક્યારેક અવિરત ઈચ્છાઓનો ઘોડો દોડતો રહે છે. એમાં મન સ્થિર કેવી રીતે રહે? પણ જો આ બધામાં ભગવાનનું નામ હોય, કૃષ્ણના ચરણોમાં ભાવ હોય, તો એ બધું ધીમે ધીમે શાંત થવાનું શરૂ થાય છે. ભટકતું મન એટલું જલ્દી હારી જતું નથી, એ દલ બલ સાથે આવે છે. કોઈક દિવસ મન કહે કે તું નિષ્ફળ છે, કોઈક દિવસ એ તને અહંકારથી ભરવાનો કોશિશ કરે છે, તો ક્યારેક એ તને બીજા સામે તુચ્છ લાગવાનું ભાન અપાવે છે. પણ કૃષ્ણની વાણી એ છે જે હંમેશા તને તારા અંદરના પ્રકાશ તરફ દોરી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, યદ યદ હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યાં પણ ધર્મનો નાશ થાય છે ત્યાં હું આવું છું. એ જ રીતે જ્યારે તારા મનમાં અધર્મના વિચારો ઘૂસી જાય, જ્યારે શાંતિ તૂટે, જ્યારે ભટકાવ શરૂ થાય, ત્યારે મારા સ્મરણથી તું ફરી શાંતિમાં આવી શકે છે. ભટકતું મન એ ભૂખ્યા બાળક જેવું હોય છે. એને પ્રેમ આપો, એને સમજાવો, એને દુઃખ પર દયા નહીં પણ સન્માન આપો. એને શ્રી કૃષ્ણની ગાથાઓ સંભળાવો. જ્યારે એ મન ભગવાનના રમણીય રૂપની કલ્પનામાં જાય છે ત્યારે એ ભટકવાનું ભૂલી જાય છે. શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને ગીતા આપે છે ત્યારે પણ એ ભટકેલા મનને જ શાંત કરવાની ક્રિયા હતી. અર્જુન ભટકાઈ ગયો હતો, કેમ લડીશ? શા માટે લડીશ? મારા પરિવાર સામે? પણ શ્રીકૃષ્ણ એ મનને શાંત કરે છે, સંજ્ઞા આપે છે અને અંતે સત્યના માર્ગે દોરી જાય છે. એ જ ગીતા આજે પણ માનવ મન માટે માર્ગદર્શિકા છે. મિત્રો, આજના સમયમાં માનવ મન ઘણું ભટકી ગયું છે. સોશિયલ મીડિયા, વલગણ, લાલસા, ગર્વ, અહંકાર બધું ભેગું થઈને મનને વધુ વધુ અશાંત કરી નાખે છે. ત્યારે શ્રીકૃષ્ણ કહે છે, મામ એક શરણમ વ્રજ, બસ મને શરણ થઈ જા, બધું શાંત થઈ જશે. તમે જરા ધ્યાનથી જુઓ, ભટકેલું મન હંમેશા કોઈ લાલચ, કોઈ દુઃખ, કોઈ ભયના પાંજરામાં ફસાયેલું હોય છે. પણ જે મન શ્રીકૃષ્ણના ભક્તિમાં લીન થાય છે એ તો એક જાગૃત બાળક જેવું થાય છે, જે જાણે છે કે કૃષ્ણ હંમેશા એની સાથે છે. ભટકવું એ મનનો સ્વભાવ છે, પણ એમાં સ્થિરતા લાવવી એ આપણો ધર્મ છે. ભગવાન કહે છે, સ્વધર્મે નિધનમ શ્રેયઃ પરધર્મો ભયાવહઃ. તમારું મન ભલે ભટકે, પણ તમે તમારું કર્મ કરો, તમારી જાત સાથે, તમારા જીવલક્ષ્ય સાથે, તમારા ઈશ્વર સાથે સત્ય રહો. જ્યારે તમે પ્રભુના ચરણોમાં મન મૂકશો ત્યારે એ ભટકતું મન પણ ભજનમાં લીન થઈ જાય છે. ભટકવું તો છોડો, એ મન તો હવે કૃષ્ણના સંગીતમાં ઝૂમવા લાગે છે. જ્યારે તમારું મન શાંત થાય છે ત્યારે જ જીવનનું સાચું સંગીત વાગે છે. પછી ન બહારથી હલચલ આવે છે, ન અંદરથી અશાંતિ, કારણ કે એ શાંતિ તો કૃષ્ણમાં મળી ગઈ છે. ભગવાન કહે છે, અહં ત્વા સર્વ પાપેભ્યોઃ મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે ભક્ત, તું ચિંતિત ન થા, હું તારા સર્વ પાપોથી મુક્ત કરું છું. એટલે ભટકતા મનને જો તું શાંતિ આપવી હોય તો કૃષ્ણના નામમાં તો તરાઈ જા. એ નામ તો એવું અમૃત છે કે જ્યાં મન ભટકવું પણ છોડે છે અને સ્થિર થવું પણ શીખી જાય છે. અંતે એટલું જ કહીશ, ભટકતું મન એ ઘોડો છે. જો એની લગામ કૃષ્ણના હાથમાં આપી દેવી તો એ તને મોહના જંગલમાંથી કાઢીને સીધું આત્મજ્ઞાનના માર્ગે દોરી જશે. મન ભટકે છે એ માનવની સહજ સ્થિતિ છે. છતાં જો એ મન ભગવાનના ચરણોમાં લાગી જાય તો ભટકવું નહીં. પછી તો એ માર્ગ પર ચાલવા લાગશે જ્યાં કૃષ્ણ જ્ઞાનની સુગંધ છે. એ જ સુગંધ ભીની પવન જેવી છે જે શ્રી કૃષ્ણના વચનોમાં વહે છે. મન જ્યારે બેકાબૂ થાય છે ત્યારે વ્યર્થ વિચારોનું મેઘમંડળ છવાઈ જાય છે. પણ જ્યારે કોઈ દિલથી પુકારે છે, હે કૃષ્ણ, હવે કાબૂમાં લેજો મારું મન, ત્યારે ભગવાન પોતાના વચનોથી એ ભટકતા હૃદયને સ્થિરતા આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, મન એ માર્ગ નથી, મન તો રથ છે. તેની લગામ બુદ્ધિ છે અને એ રથને દિશા આપનારો હું છું. જો તું મને રથસારથી બનાવી લે તો તું નિશ્ચિંત છે કે તારી યાત્રા ભટકશે નહીં. કેટલું સરળ છે કૃષ્ણનું કહેવું, પણ મન તો એકદમ ઓળખું છે. કોઈ પણ ક્ષણે તેની દિશા બદલી નાખે છે. કૃષ્ણ કહે છે, મનથી ડરવાને બદલે તેને સમજવાનો પ્રયાસ કર, તેને પ્રેમથી વશ કર. તુજમાં જ વસે છે એક શક્તિ જે તને સ્થિર બનાવી શકે છે. ગીતામાં ભગવાન કહે છે, અસંશયમ મહાબાહો મનોહ દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અર્થાત, હે મહાબાહો અર્જુન, કોઈ સંશય નથી કે મન અતિશય ચંચળ છે, તેને કાબૂમાં લાવવું અઘરું છે, પણ અભ્યાસ અને વૈરાગ્યથી તે શક્ય છે. મન જ્યારે ચિંતા કરે છે, ભવિષ્યના ડરથી કંપે છે કે ભૂતકાળના પસ્તાવામાં અટવાઈ જાય છે, ત્યારે કૃષ્ણ કહે છે, હે પ્રાણપ્રિય, ભવિષ્ય મારી હાથમાં છે. ભૂતકાળને ભૂલી જા અને વર્તમાનમાં રહેવા શીખ. ગીતામાં શ્રીકૃષ્ણ ખૂબ મર્મભેદી રીતે કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અર્થાત, તારો અધિકાર માત્ર કર્મ પર છે, ફળની ચિંતા તને શોભતી નથી. એ વાણી એવા અમૃત જેવો છે જે ભટકતા મનને શાંત કરે છે. જ્યારે આપણું મન બહારની દુનિયા તરફ દોડે છે, ત્યારે કૃષ્ણ કહેશે, રાહ જો તું શોધી રહ્યો છે એ તારી અંદર છે. બાહ્ય જગત તને અસ્થિર કરશે, પણ તારો આંતરિક શ્રી કૃષ્ણ તને શાંતિ આપશે. આજના સમયમાં મન અવિરત વિચારોની પથારીમાં સૂતું રહે છે. સોશિયલ મીડિયા, લાલચ, ડર, આકાંક્ષા બધું એને ખેંચે છે. કૃષ્ણ કહે છે, મન એ બાળક છે, એને પ્રેમપૂર્વક માર્ગે લાવ. જો એ તને તોડે છે તો તું મારી સાથે જોડાઈ જા. કૃષ્ણની સાથે જોડાવાનો અર્થ છે તેનું સ્મરણ, ભજન, જપ અને જીવનમાં ધર્મપૂર્ણ નિયમોનો અમલ. ભગવાન કૃષ્ણના વચનો એ કંપાસ જેવો છે, ભટકેલા મનને દિશા આપે છે. તેઓ કહે છે, જેવો તારો ભાવ તેવી હું તને પ્રાપ્ત થાય છે. એટલે કે જો તું મને શાંતિ રૂપે ભજે છે તો હું તને શાંતિ રૂપે જણાઈશ. જો તું મને સખા રૂપે માને તો હું તારો મિત્ર બની જઈશ. તું મારો પ્રેમી બન, હું તારો વિશ્વાસ બનીશ. ભગવાન એક સ્થળે કહે છે, યે યથા મા પ્રપદ્યંતે તાંસ્તથૈવ ભજામ્યહમ. જેમ લોકો મને ભજે છે તેમ હું તેમને ભજું છું. ભટકતા મન માટે આથી શ્રેષ્ઠ ઉપાય છે કૃષ્ણના ચરણોમાં મનને આરોપણ કરવું, કારણ કે મન જ્યાં હોય છે ત્યાં જ આત્મા વિચલિત બને છે. ભગવાન કહે છે, મન્મના ભવ મદભક્તો મધ્યાજી માં નમસ્કુરુ. અર્થાત મારા વિશે ચિંતન કર, મારો ભક્ત બની જા, મને અર્પણ કર અને મને નમન કર. જ્યાં સુધી આપણું મન વિશ્વના ફેલાયેલા ધ્વનિમાં ખોવાય છે ત્યાં સુધી શાંતિ અવગણાયેલી જ રહેશે. પણ જ્યારે મન અંતર્મુખ બને છે ત્યારે કૃષ્ણ સ્વયં પ્રગટ થાય છે. કૃષ્ણ એ જીવનનું કેન્દ્ર છે. એક વખત મન એ કેન્દ્ર સાથે જોડાઈ જાય પછી ભટકવાનો અવસર જ નથી રહેતો. મન ભટકે છે કારણ કે તેને કોઈ આશ્રય નથી. તેથી ભગવાન કહે છે, હું છું તારો નિવાસ સ્થાન, હું છું તારી શરણ, તું માત્ર મારી પાસે આવ. જેવી રીતે એક વાવથી ઉદ્ભવતી નદી ઘણીવાર પોતાની દિશા ગુમાવી બેસે છે, તેવી રીતે મન પણ અનેક વિચારોમાં અડફેટ ખાઈ જાય છે. પરંતુ જ્યારે નદી સમુદ્ર તરફ વહે છે ત્યારે તે શાંતિથી ભળી જાય છે. એ રીતે કૃષ્ણ સમુદ્ર છે. મન જેવો નદીને એમાં ભળી જવા દે તો ભટકવું અટકી જાય. શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે શીખીએ છીએ કે શાંતિ સાધનોથી નહીં, સંવેદનાથી મળે છે. રાધા કૃષ્ણની પ્રેમલીલા પણ એ જ શીખવે છે, જ્યાં મન પ્રેમમાં સ્થિર થાય છે ત્યાં ભટકાવાની ગતિ નાશ પામે છે. કૃષ્ણ ભક્તિ એટલે કે અંતરાત્માની ભાષા. ભક્તિ એ મનના કંટ્રોલનું શ્રેષ્ઠ સાધન છે. જેમ સાંગીતિક રાગમાં મન ઓગળી જાય છે, તેમ કૃષ્ણના નામ સ્મરણમાં મન વિલીન થઈ જાય છે. તેથી ભગવાન કહે છે, હરિનામ સંકીર્તન એ જ મારો શ્વાસ છે. જ્યારે તું મનને શાંત કરવા મોઢું બંધ કરે છે અને આત્માને ખોલે છે, ત્યારે તું મને સાંભળવા લાગે છે. હું ત્યાં નથી જ્યાં અવાજ છે, હું ત્યાં છું જ્યાં મૌન છે. શ્રી કૃષ્ણ એ એવો પ્રેમ છે જે પ્રતીક્ષા કરે છે. તું ભટકે, ઠોકરો ખાય, તૂટે, પણ જ્યારે તું પાછું વળે ત્યારે હું તારી શરણે ઊભો રહીશ. તું જો એક પગલે મને તરફ આવજે તો હું દસ પગલાં તારી તરફ આવીશ.
જ્યાં સુધી મનની દિશા ભૌતિકત્વ તરફ હોય છે, ત્યાં સુધી શાંતિ મળે નહીં. પણ જ્યારે તું દૃઢ નિશ્ચયથી કહે છે, હવે મારું મન કૃષ્ણના ચરણોમાં જ ટકશે, ત્યારે જ જગતમાં શાંતિ તારા અંતરમાં પ્રવેશ કરે છે. શ્રી કૃષ્ણનું જીવન કહે છે કે ભટકવું પાપ નથી, પણ ભટકીને પાછું ન ફરવું એ પાપ છે. તું પાછું વળજે મારા ચરણોમાં, હું તારા ભટકેલા મનને આવીને શમાવી દઈશ. જેમ ગીતામાં કહ્યું છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ. બધા ધર્મોને ત્યજી દે અને મારી શરણમાં આવ, હું તને બધાથી મુક્ત કરી દઈશ. મન એ વાઘ છે તો કૃષ્ણ એ માળા છે. આ વાઘને માળામાં પીરવી દે તો જીવનનું જંગલ પણ ભય વગરનું લાગે છે. કૃષ્ણની વાણી એ એવું જ મંત્ર છે જે ભટકેલા મનને શમાવે છે, ભયને ઓગાળી નાખે છે અને તને સાચા સ્વરૂપે ખીલવા દે છે. જ્યારે તું ઊભો રહીને કૃષ્ણનું સ્મરણ કરે છે, ત્યારે તારા અંદર કોઈ અજાણી શાંતિ પ્રવાહે છે. એ શાંતિ તને કહે છે, હું છું તારો કૃષ્ણ, તું કેમ ડરે છે, કેમ ભટકે છે? શાંતિના દરેક શ્વાસે કૃષ્ણના નામનું સ્મરણ થાય, એ મન ભટકે નહીં. ભલે જગત તોફાન કરે, તું અંતરમાં શ્રી કૃષ્ણને ધારણ કર, તું અંદરથી શાંત રહેશે. કારણ કે ભગવાન કૃષ્ણના વચનોને માત્ર સાંભળવામાં નહીં, એને જીવી જવામાં શાંતિ છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, અર્જુન, તું શું વિચારતો રહ્યો? તું કેમ દુખી છે? મન તારા હાથમાં નથી એથી શંકિત છે ને? પરંતુ મન તો મારા ચરણોમાં ધરાવ તારે, પછી જો કેવી શાંતિ મળે છે. ભગવાનના શબ્દો છે, મન મનાભવ, એટલે કે મારા વિશે મનમાં વિચાર કર. જો મન ભટકતું હોય તો એને પકડીને બેસાડવાનું કામ તારા વશનું નથી, તું તો તેને મારામાં લીન કર. મન ભટકે છે તો એનું મુખ્ય કારણ છે વાસનાઓ. તું જોઈશ કે જ્યાં જ્યાં તારી કોઈ ઈચ્છા અપૂર્ણ રહી ગઈ હોય, ત્યાં ત્યાં તું વધુ ભટકે છે. એક પ્રસંગ યાદ કર, જ્યારે તને કોઈ વસ્તુનો ખોટો અભાવ થયો હોય અને તું એ અભાવને લઈ રાતે ઊંઘી ન શક્યો હોય. એ મન હતું ને? એ તારું જ મન હતું, પરંતુ એ તારી સુખદ શાંતિને બગાડી રહ્યું હતું. ભગવાન કહે છે, અભાવ તારો નથી, તું તો મારા સ્વરૂપનો અંશ છે, તું અમર છે, તારે ભટકવાનું શું? શ્રીમદ ભાગવત ગીતામાં ભગવાન કહે છે, યત્તો યત્તો નિશ્ચરતિ મનશ્ચંચલમ સ્થિરમ તત્તસ્ત નિયમ્યૈતદાત્મન્યેવ વસન નયેત. અર્થાત જ્યાં જ્યાં ભટકે તું મનને ફરીથી પાછું ખેંચ અને એને આત્મામાં વસાવ. શું સારો સંદેશ છે! ભગવાન સમજાવે છે કે તું પણ શક્તિશાળી છે. તારા મનને ભટકતું રાખીને તું દુઃખી થતો રહે છે, પણ જો તું એને મારા વિચારોમાં રાખે તો એ મન તને શાંતિ લાવશે. જેમ ગાયો ખેતરમાં ચરે છે, પણ સાંજ થાય એટલે ગોવાળ એની પાંખે લાવી લે છે, એમ ભગવાન પણ કહે છે, મારા ભક્તના મનને જગતમાં ગમે તેટલી દુશ્મનાઈ આવે, અંતે એ મન મારામાં જ આવી સમાય છે. આ શ્રી કૃષ્ણના ભક્તની પરિભાષા છે, જે ભટકતું મન લઈને ભગવાનના ચરણોમાં સ્થિર થવાનો પ્રયાસ કરે છે.
ભગવાન કહે છે, મન એ ખાલી ન રહે, કેમ કે ખાલી મન શેતાનનું ઘર હોય છે. એમાં મારા નામનો રાગ ભરી દે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આમ જપ કરતો રહે છે. જે ક્ષણે તું નામ જપે છે, એ ક્ષણે તું ભટકતો નથી. તું એક મસ્ત પારાવાર શાંતિના દરિયામાં તરતો રહે છે. મન ભૂતકાળમાં ફરતું હોય તો પસ્તાવો થાય છે. મન ભવિષ્યમાં ફરતું હોય તો ચિંતા થાય છે. અને જ્યારે મન શ્રી કૃષ્ણના ચરણોમાં હોય છે ત્યારે શાંતિ થાય છે, કેમ કે ભગવાન સદૈવ વર્તમાનમાં છે. તેઓ ભૂત નથી, ભવિષ્ય પણ નથી, તેઓ તો સતચિત આનંદ છે. એટલે જ્યારે આપણે શ્રી કૃષ્ણના ચિંતનમાં મનને મૂકી દઈએ ત્યારે ભટકવાનું બંધ થાય. એમાંય જ્યારે ભટકતા મનને મજબૂત રીતે વશમાં લાવવું હોય ત્યારે ભગવાનનો સુંદર ઉપદેશ છે, અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અર્જુન, મનને વશમાં લાવવા માટે અભ્યાસ કરો અને વૈરાગ્ય રાખો. ભાઈ, તું રોજ દસ મિનિટ ભગવાનને સ્મરતો રહીશ, એ પણ તો એક અભ્યાસ છે ને? તું સવારે બેસીને શ્રી કૃષ્ણના ચરણોમાં મન મૂકે છે અને કહે છે, પ્રભુ, આજનો મારો સંકલ્પ છે કે હું તમારું સ્મરણ કરતો રહીશ, મને શાંતિ આપો. શ્રી કૃષ્ણના પ્રેમમાં મન ભીંજાય તો બધું સુખદ લાગે છે. ભૂતકાળના પાપ પણ ઓગળી જાય છે, ભવિષ્યના ડર પણ ગુમ થઈ જાય છે. ભગવાનના ચરણોમાં મન મૂકીને જીવન જીવતા શીખીએ તો ભટકતું મન શાંત થાય છે, કારણ કે મનને જે શોધ છે એ સ્નેહની છે, શાંતિની છે, સહાયની છે, અને એ બધું ભગવાન શ્રી કૃષ્ણ છે. મન ભટકે છે ત્યારે આપણે બહુ પ્રયત્ન કરીએ છીએ, કોઈક ગીતો સાંભળીએ, કોઈક પુસ્તક વાંચીએ, કોઈક મિત્રને ફોન કરીએ, પણ સાચી શાંતિ ત્યાં મળે છે જ્યાં શ્રીકૃષ્ણના ભક્તિભાવથી ભરેલા શબ્દો હોય, જ્યાં હરિબોલની સંગીત હોય, જ્યાં રાધે શ્યામનું સ્મરણ હોય. એ છે ખરું ઘર, મનનું ઘર. ભગવાન કહે છે, મારું નામ એ ધ્વનિ છે જે ભટકતા મનને મારા તળિયે ખેંચી આવે છે. તમે જોયું હશે, રાત્રે જ્યારે સૂતી વખતે મન ખૂબ ઉથલપાથલ કરે છે ત્યારે જો તું તાળમેલથી શ્યામ શ્યામ બોલે છે તો થોડા સમયમાં જ તને ઊંઘ આવી જાય છે. કેમ? કેમ કે એ તું નહીં, તારો જીવ તેમના સંગે જોડાઈ જાય છે. એ સંગમ છે. ભટકતું મન જ્યારે અનંત શાંતિમાં જોડાઈ જાય છે એ સંગમ છે. મનના અનેક રૂપ છે. ક્યારેક એ અહંકારથી ભરેલું હોય છે, ક્યારેક તરસથી, ક્યારેક ગમથી, ક્યારેક તકલીફથી. પણ ભગવાનના ચરણોમાં એ ભટકતું મન બધું છોડીને માત્ર ભક્ત બની જાય છે. એ પરમ શ્રેણી છે ભાઈ. જ્યારે તું ભગવાનને કહી શકે કે મારું મન બહુ ભટકે છે, મારે એ તમારા ચરણોમાં મૂકી દેવું છે, ત્યારે એ મન તારા દાસ બની જાય છે. ભટકતું મન છે એટલે જ ભગવાનના દર્શનનું મહત્વ છે. જો મન શાંત જ રહેતો હોત તો ભક્તિ કરવાની જરૂર ન પડત, પણ મન તો વાનર છે, છલકતું, કૂદતું, લલચાતું, અને શ્રી કૃષ્ણ એ વાંસળીથી એ વાનરને કાબૂમાં લાવે છે. તેમની વાંસળી તો કાનમાં જાય નહીં, અંતરમાં જાય છે. તે વાંસળી સાંભળીએ તો મન રડવા લાગે છે, કેમ કે એને એ પોતાના ઘરનું સંગીત લાગે છે. જ્યાં સુધી મન ભટકે છે ત્યાં સુધી અંતર અલ્પશાંત છે, પરંતુ જ્યાં મન શ્રી કૃષ્ણના ચરણોમાં સ્થિર થાય છે ત્યાંથી તો બધું પૂર્ણ લાગે છે. પછી બહાર ભૌતિક સફળતા મળે કે ના મળે, દુઃખ આવે કે સુખ, અંતર શાંત રહે છે. આ છે ભગવાનનો સંદેશ ભટકતા મન માટે. તારા જીવનમાં ઘણા પ્રશ્નો હશે, ઘણા ભય હશે, મન તને ઘણું પછાડે છે. પણ એક કામ કર, રોજે રોજ સવારે અથવા સાંજે એક નાનું સ્થાન બનાવી લે જ્યાં તું એકલું ભગવાનને યાદ કરે. આંખ બંધ કરે અને કહે, કૃષ્ણ, મારે તમારા ચરણોમાં મન મૂકવું છે. તે ક્ષણથી શાંતિનો પ્રારંભ થાય છે. અને એ અંતે એવું બને છે કે ભટકતું મન જ્યારે અંતિમ શ્વાસે આવે છે ને, ત્યારે તે પણ શ્રી કૃષ્ણનું નામ લઈને જ શાંતિ પામે છે. એ સૌથી પાવન અંત હોય છે. તમે પણ એ પવિત્રતા અનુભવશો જો રોજિંદી જીવનમાં શ્રી કૃષ્ણનું સ્મરણ, તેમનો જપ અને તેમના ઉપદેશને પોતાના જીવનમાં સ્થાન આપશો. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.